મારી મારા આંગણે જાંબુડો રળિયામણો આવ્યા છે લાંબુડા લુંબા ઝૂમ.
આ ડોહો નોકરો ગીત જ ગયા રાખ. એ મૂંગા મરો, એ બંધ થાવ.
મારી મારા આંગણે જાંબુડો રળિયામણો, ખા જાંબુડા આપણે આ. કેમ હું છું જાંબુડા નથી ભાવતા?
હસવું આવે છે મને તમારા ગાના સાંભળીને.
અને દાંત આવે છે મારા ગીત સાંભળીને તને દાંત આવે છે?
મૂંગા મરો ને, એ કામ ધંધો કરો. ખેતરમાં કેવડું કામ પડ્યું છે, તમને કઈ થાતું નથી કે મારે આવડું કામ છે? હું અહીંયા ખાટલા તોડું છું, બેઠો બેઠો નવરો પવા ખાંડું છું.
ખાટલા તોડું છું, ખાટલા તોડું,
કઈ હું એ હેઠું રાખો, લાકડું હેઠું રાખો, કઈ બી નથી જવાની.
ખાટલા તોડું, બીજા નહીં કાંઈ નહીં.
હા,
મારે એક સુપરસ્ટાર બનવાનું છે. હું કેવા કેવા ગીત ગાઉં, દુનિયા મારી પાસે કાર્ડ માંગવા આવે છતાંય હું કાર્ડ નથી દેતો. અને જેને કાર્ડ દીધા એ હજી મને ગોતે પ્રોગ્રામ હાટુથી. એના કેટલા કેટલા પ્રોગ્રામ ફેલ છે ખબર છે તને? હે મારી મારા આંગણે જાંબુડો રળિયામણો, રામુડા આવ્યા લુંબા ઝૂમ રે. તું વાળે રાખ, વાળે રાખ. રાવણો
મને એમ થાય છે કે તમારી હામું જ જોયા રાખું. મૂંગા રહ્યો, ડાબલી જેવું ડાચું છે અને નકરું
ડાબલી જેવું, ડાબલી જેવું ડાચું છે અને તારું ભલે શ્રીફળ જેવું હોય, તું મારી સામું જો, હું તારી સામું જો, અને મારા ગીત સાંભળ.
મને નથી રસ તમારી હામું જોવામાં. આમ કામ ધંધો કરો ને ખેતર ભેગા થાવ.
મને ખેતર જવામાં એટલે આળસ ચડે. મારે ગીત ગાઈને કાંઈક બનવું છે,
કા તમારા બાપા આવડી જિંદગી એ ખેતરે જઈશ ને તમારે ખેતરે નથી જાવું, આળસ આવે છે તમને.
આળસ નથી આવતી.
તો
મને ખેતીનું કામ ઓછું ફાવે.
આવા કાલુડા વેડા કરો માં તમને એમ કે મને દયા આવશે, દયા નહીં આવે, ખેતરે ભાગજો.
ત્યાં દયા ક્યાં આપણી ખેતરે આવે?
તો
ના રે ના, દયા કેદું ન હોય ગઈ.
એ ઈ દયાની વાત નથી કરતી, એ આ નંગમાં તો બુદ્ધિ જ નથી.
હું ન
હા, મોટું નંગ છો, મોટું
કેવા કલરનું?
પીળા કલરનું.
વાવ, પીળો કલર, વાવ.
હું બોલ્યા? હે
કારણ કે તારા આંખમાં કમળો છે, મારે કમળો ઉતારવો જ પડે. જેને આંખમાં કમળો હોય એને પીળું જ દેખાય, પીળું જ દેખાય.
એ ફાકા મારો માં ફાકા, બહુ વાતુના પૂડા કર્યા. હવાર હવારમાં ખાટલા ભાંગતા વાડિયા વાડી ભેગા થાવ. અને હું લાકડું પકડી રાખ્યું છે મોઢા જેવું તમારા.
વાડીએ નહીં જાઓ નહીં.
તે કોણ જાહે?
હવે તો હું ગીત ગાય. એ ગાંધી બાપુના આંગણે લીલા લેરસ એ હોજી રે, એ ભાઈ ભારતમાં આપણો એવો દેશ છે રે, એ ગાંધીજીના બાપુના રાજમાં. પાણી ભરતી આય, થોડું પાણી ભરતી આય.
એ હસી હસીને બઠ્ઠી વળી ગઈ હું તો. નથી સમજાતું કે ખારું થાવું કે હસવું.
ખારું થવું કે હસવું, એમાં ખારું શું થવાનું હોય? ખારું એટલે મેં હું ખરાબ ગાયું આપણા?
તમારું ગીત સાંભળીને. તે પણ ગીત ગા, વાડીએ કે કપા કરવાનો છે, બધુંય કરવાનું છે, કે નીણ નાખવાનું છે, ખબર જ નથી પડતી તમને.
પણ એમાં શું છે, વાડી
બધી બળતરા મારે જ કરવાની.
રાતે પાણી વાળવા જાવ એટલે આવા ગીત ગાવા પડે, કારણ કે તારો બાપ બીવ. એટલે હું
મારા બાપ ઉપર જાતા નહીં હો. મેં તમારા બાપને કઈ કીધું ને તો તમારા બાપને કહીશ હમણાં.
તે મારા બાપને નથી કીધું, મેં તારા બાપને નથી કીધું, પણ ન્યા વાડીએ આવા ગીત શીખવા પડે. એનું કારણ છે કે ન આવડે તોય ગાવા પડે, કારણ કે છે ને બીક લાગે. એટલે એમ કોકને એમ થાય કે અહીંયા કોઈ ગીત ગાય છે.
મરદ છો કે હું છો? મરદ બીવે નહીં કોઈ દી.
હા, મને તે લલકાર્યો,
ફડકાયરો ને લડકાયરો જે કર્યું ઈ બોલો. હું
તે એક ભાઈડાને લલકાર્યો. હવે તો જો તું વાડીએ હું તો એમ કહેતી હોય કે ડુંગરા ચડીને ઉતરો, તો હું એકલો ચડી અને ઉતરી.
એક તો અઢી હાટકાસ ને ડુંગરા ચડવાસ.
બસ તે મને લલકાર્યો હોય. બીજું બોલમાં તે મને ભાઈડો નો કીધો. હાય હા, હવે આમ જો કેમ લાગ્યો આપણો ખોખારો?
હું છે ખોખારા વાળા થાવ માન વાડી ભેગા થાવ.
હાલ હવે તું કહેશો તો વાડીમાં થોડુંક ધ્યાન તો દેવું જ પડશે. હવે હું વાડીએ જાઉં છું, પણ એક ધ્યાન રાખજે, ઘરમાં હું આવું એટલે બધી સાફ સફાઈ થઈ જવી જોઈએ.
ઘરની બળતરા તમે કરો માં ઈ તો હું કરી નાખીશ.
હા બસ, તો વાડીએ હું બધી જ સફાઈ કરી નાખું.
નીકળો
જા, મારથી થાય કે ન થાય, અથવા તો હું દાળિયા કરી લે. હું જાઉં છું વાડીએ, બરાબર છે?
એ જાવ કે ડેલી લગી મૂકવા આવા જો હે.
હસતા મોઢે કહેવાય કે તમે જાઓ.
જાવ.
હાલો, વાડીએ કામ તો થાય જ કરતું હોય ને, વાડીએ ન કામ કરીએ તો ધ્યાન તો બધે દેવું જ પડે ને. આહા, ક્યાં ગઈ ગગલી? કામ કરીને આવ્યો વાડીએથી. એ ગગલી,
એ હા,
હા વાય વાય વાડીએ કે આ ઘડીના એક જમવાનું થઈ ગયું હોય તો હાલ,
એ રોટલા ઘડું ના, રોટલા બનાવું હમણાં આવું.
કોઈ વાંધો નહીં. વાડીએથી આવ્યા વીરા એ કામ રે કરીને એટલા ઠાયકા રે. હોજી વાડીએથી આવ્યા કામ કરીને ઠાયકા. હા હા,
બાપુ આ ગગુડિયા ભાઈ લાગે. ગગુડિયા ભાઈ, હા
આવો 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 આવો, બે
હે રામ રામ.
રામ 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 રામ, આવો આવો આવો.
બેહો બાપુ બેહો.
અરે રે રે રે,
આપડી હાટુ હગરી તૈયારી કરી રાખી જો ને, ખુરશી ને બુરશી ને.
હા, મારે મહેમાન હોય સો હાથ, કારણ કે મારું કામ જ એવું, સો હાથ ખાટલા પીડ્યા જ હોય.
હા એ ને, હા
હા હા, મોટું એ આવ્યા રે આંગણે મારે ઘેર રે.
મોટું ઘર કહેવાય.
કેટલા બે જણા છો ને?
હા
બે, એટલે એ પ્રમાણે શું છે કે મારે ગાવું પડે.
હા હા, ગાવ ગાવ.
કાંઈ વાંધો.
સોથી ગાડીએથી ગાવ.
હા
મારા આંગણે પધાર્યા એ મહેમાન, એ વાલીડા આંગણે પધાર્યા મહેમાન, એ વાલા મારા આંગણે પધાર્યા આ મહેમાન, એ વાલા મારા આંગણે એ પધાર્યા મહેમાન.
વાહ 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 વાહ.
એ હિરલા એ રડે નહીં આવા ક્યાંથી, એ ગોતી ગોતીને લાવો એ આવા. હવે બેહી જાઓ, ઘડીક બેહી જાઓ,
હવે ફૂટી ગયા બાપુ, બે જાઓ બે જાઓ.
હવે બેહી જાઓ, હવે નથી ઉડાડવા.
મજા આવી હો બાકી.
અરે પણ
તમે સૌ તો
હજી એકાદી જવા દઉં.
ગામમાં બે પાડા મરી જાય એવું ગાવશો તમે.
હે
તમે બહુ સારું ગયા હો. આમ બાકી કલાકારના દીકરા એના દીકરા છો તમે.
યે ઓ
બસ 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 બસ.
એટલે કે આવા.
હું તમારું નામ ભાઈ?
મારું નામ રગલો રંગીલો.
તમારું નામ?
મારું નામ ટીહાભાઈ.
નામ
ટીહાભાઈ
વાહ વાહ ટિહાતા વાહ.
એમ છે ભાઈ.
એટલી ઉંમરે બોલી પણ તમારી મોરલા જેવી છે. મારો રાખશે એવો જ તમારો રાખશે.
આમ
એ
બસ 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 ગગુડિયા ભાઈ, હવે બાપુ
બસ લ્યો, અમે કઈ બીજા કામે.
કાંઈ નહીં, હવે પાણી બાણી મગાવો.
પાણી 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 મંગાવો કઈ
એમ તો ભાઈ મરદ નું ફાડ્યું છો હો, હું પણ ભૂખે ભાંગી પડ્યો છો.
હે એમ
હોય દઈ દઉં હું.
એમ ખૂબ રૂપિયા તમે ઉડાડ્યા ભાઈ.
બાપુ, પાણી મંગાવો ને હવે પેલા
ઠીક, હાલો
ગગલી પાણી બાણી આવે આવે.
પાણી બાણી મંગાવો. આ
મોટર ચાલુ કરવાની.
મોટર નહીં ચાલુ થાય, અમારે ફ્રીજમાંથી બિસ્લેરી આવે, કારણ કે મારે ગરાનો પ્રોબ્લેમ છે.
ઓહો, હા,
હું
બિસ્લેરી પીવો છો તમે
બિસ્લેરી છે, પાણી નથી પીતું. ગગલી હાલો,
હા હા,
પાણી બિસ્લેરી આવી જા લઈને આવે, લાવો.
પાછળ જવા દે,
હા બેસો.
દંડો પાછળ જવા દે.
હા લ્યો, ઠંડુ પાણી પીઓ.
બાપુ? ગમ્યું તો છે, પણ આ મંગળસૂત્ર ને આ હેઠો કેનો પીવો?
એટલે એવા હેઠા પૂરા રાખે. હા ભાઈ ને તો તારે કામ શું બીજું છે? એ તો મંગળના સૂતર પહેર્યા જ રાખે. 3 રૂપિયાનું મંગળસૂત્ર આવે, 2 રૂપિયાની ડબ્બી આવે હેઠો કરવા.
કઈ વાંધો નહીં, પાણી પીવો.
એવા હેઠા પૂરા કરે.
હે
કોણ
જે કામ કરવાનું કઈ પાણી પી, પાણી પી.
મહેમાન છે અને મારા વખાણ કરે છે કે ગમ્યું છે, એટલે મારે ભજન બેને વાણી ગાઈ ને મેં, એટલે મારું ભજન ગમ્યું એને.
હા
તે? લડકારો લડકારો હજી.
હા, લલકારો.
એ જોઈ જોઈને પીજે વાલા હોયની કસરું એમાં કાંઈ, જોઈ જોઈને પીજે વાલા.
બાપુ હરખું પીવો પાણી હરખું. એમને હું છે થોડીક ટેવ છે.
કેમ વોટકર આવે છે?
ના ટાઢું બહુ છે મારા બાપુ ટાઢું.
ટાઢું પાણી બહુ છે, ફ્રીજમાં જ લાવ્યા ને.
ફ્રીજનું
ફ્રીજનું ને
સુલાનું હોય તો ગરમ ન હોય?
ફ્રીજનું તમારે નતું લાવવાનું,
હે
તો
આ કઈ ગોળાનું લાવ્યો હોત તો સારો.
એ તમે પી લ્યો, મારે ગાવા છે થોડા ઘણા.
ના ના તમે ગાવમાં તમે
હવે શાંતિ રાખો ને સાંભળો.
એટલે આ કયો ઘા કરે છે ઉપરથી?
આ નથી આવતા.
ના ના બાપુ એ તો ઉપર જાંબુડો હે ને જાંબુડો એટલે પડી પડી કરે છે.
મારો બેટો કોઈ ઘા નથી કરતો ને કોઈ તો હાર.
ના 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 બાપુ ના, તમારી ઉપર કોણ ઘા કરે?
પી લીધું પાણી?
અરે મજા આવી જાય હો.
બહુ ટાઢું, મજા આવી ગઈ.
હા, એ
પણ હવે આપણું કઈક થાય તોય મજા આવી જાય.
થઈ જાય. હા તો રે ને,
એનું કરવાનું છે રે.
ના
તમે હેની વાત કરો?
હા બાપુ હવે તમે કયો કે આપણને ગમ્યું છે?
અમે તો આ વાતો કરતા હો.
તો ગમ્યું હોય તો આપણે દેવાય ક્યાર છી. બોલો ક્યાં દી પ્રોગ્રામ આપું?
તૈયાર છો?
આ કેદી પ્રોગ્રામ આપું? બોલો પ્રોગ્રામ કેદી આપું?
એ ભાઈ પ્રોગ્રામની વાત નથી, એટલે કરીને તો વાત.
પ્રોગ્રામ ની નથી વાત બાપુ, તમારે કરે, તમે વડીલ છો,
ઠીક હાલો હું કરું. ભાઈ અમે આવ્યા છે કામે.
અરે બોલો, મારે લાયક કામ હોય અને હું ન કરું તો તો ભલા માણા. <laughs>
તમે કરી દેશો કામ?
હે કંઈક ના કામ કર્યા છે આપણે,
કામ કરી દેશો?
એટલે કહી દે ને ભલા માણા.
ઇતિહાસમાં નામ છે. અરે કામ નો કરે ઈ ટાણે કામ નો, હું કામ નો કરે.
એટલે ભાઈ રહ્યો ને ભાઈ, મને ખબર છે તમે નિરંજન પંડ્યા છો. લે ભાઈ
તો તમે કરો બાપુ, વડીલ છો તમે.
ના ના, હવે અત્યારે આ જમાનો ફરી ગયો, જરીક ઉકાળ બેહો બેહો, તમ તો વાંધો નહીં, એમાં કાંઈ વાંધો નહીં.
તમે બેહો બેહો, તમે બેહો, વાંધો બેહો. હા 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 બેહો બેહો.
બધા બે હતા જ હોય અહીંયા પડખે, એવું ન હોય.
તમારી હાટું તમે બે આવ્યા. હા બાપુ તમે વાત કરો.
હું બોલ્યા?
કાંઈ ને કાંઈ ને.
હે
હું બોલ્યા?
મારી આજુથી તો આવ્યા છે
હા બે આવ્યા અમે. હા બાપુ તમે વાત કરો ને.
કરું વાત આમ તૈયારીમાં રહી ગઈ.
હા કરો ને, ફૂલ તૈયારી છે બાપુ.
હવે છે ને ભાઈ અમે
છે. હું સૌ તમે સૌ, આ ભાઈ છે.
હા
બધા છે જ તે અત્યારે,
હું નથી.
હા તું છો ને?
એટલે જ સારું છે આ બધું.
હા હા ભાઈ.
હે ભાઈ અમે છોકરી જોવા આવ્યા છીએ.
છોકરી
હા પણ આ છોકરીએ મંગલસૂત્ર ના હેથો કેમ પૂર્યો?
હે
હે
એ તારી તે
ગગુડિયા ભાઈ અમે
એટલે
આ મારો ઘરવાળો છે મદનિયા.
એટલે હા તો તું જોયા ઝાંખ્યા વગર બોલે કઈક જોઈને તો બોલતો હો.
એટલે કયું નો કેતો છો કે મને ગમ્યું છે ગમ્યું છે, એટલે મારે એમ કે મારું ભજન ગમ્યું છે અને આ તને મારા ઘરના કે બાપ દીકરો
મને ગમ્યું જ છે.
એટલે પણ આ હું,
ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, નકર મારી દેવા કોઈ પણ.
એટલે પણ રહ્યો તો ખરા.
મારા ભજન સાંભળવા આવ્યા મને ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ.
એટલે પણ હા હતા રહ્યો ને ભાઈ.
મારા ઘરના ઉપર તમે અહીંયા તમને ઈ હે પકડીમાં
હવે બાપુ હાલો.
એટલે ભાગ ભાગ.
મને મૂકી દે.
એ
એટલે પણ
હે
અડવારીઓ એમ ભાગો હાલો કોકની
બાપુ
ભાગ હે
એટલે
પણ બાપુ ગમ્યું છે એ લઈને જાઉં.
ગમ્યું છે લઈને જાઉં, હું કેરોસીન નું ડબલું છે તે લઈને જાય.
અરે હાલે આયા વાહા ખોખરા કરી નાખજે.
તું છેટી રે.
પણ બાપુ ગગુડિયા ભાઈ આજ છે.
તે તો આબરૂની દઈ નાખી મોથાને આયા ઢીંગલા કરી નાખશે, હમણાં પાળિયા કરી નાખશે.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, સમાધાન કરી નાખીએ. અહીંયા આવો,
બાપુ હાલો, સમાધાન થયું, હાલો.
હવે મારે હું આવું હબા હબે બોલાવે.
ના બાપુ હાલો, તમે આગળ લ્યો બાપુ.
સમાધાન કરી નાખીએ. આ તમે ભૂલમાં ભલે આવી ગયા,
બાપુ આગળ લ્યો તમે.
હા બાપા મને તો મૂંઝ
બરાબર છે, અને આ વખતે ક્યાંય જો ગયા આ રીતે લઈને કામ તો
આ બાપુ ભાગો.
મારા દીકરાઓના મારે એમ કે ભજન ગમ્યું છે. આવા ને આવા લુખે તું છો.
હવે હળવા રહ્યો, બેહી જાઓ.
મારા દીકરાઓ આવા આપણને છેતરવા નીકળી જાય
આમ જો તમારું મોઢું કાળું બિલાલા જેવું થઈ ગયું.
મારા. હા, તો આમાંથી કેરોસીન ઉડ્યું હોય છે.
લુઈ નાખો.
મને ખબર નથી કે આમાં કેરોસીન છે, નકર બે ને હળગાવી દે. મોઢું ગગલી. હા, હવે મને મગજમાં આવ્યું, મારા નામે નામ ગગુડિયો અને સવજીભાઈ નો ગગુડિયો નહીં, આ એની ઘેરે આવ્યા છોકરીનું ઈ મને કહેતા હતા કે વાત હાલે છે, વાત હાલે છે.
શું હે? એટલે હા, શું?
એની ઘેરે છોકરી જોવા આવ્યા, પણ આને રોંગ નંબર લાગી ગયો, આપણી ઘેરે ગરી ગયા અને ખોટા ધોકાવીને કાઢ્યા.
અર
હવે શું કરશું?
હવે શું થાય?
થાય તો હું બરાબર કહી દેવાનું, ભૂલ થઈ ગઈ, બીજું તો હું મારું મોઢું.
અને એને કીધું કેવું કે આ હાલશે મંગળસૂત્ર પહેર્યું એવું તો ન જ કહેવાય.
હા, એટલે જ માર્યા ને. નહીં, એ તો લગભગ ઈ નહીં ના કે અને હું નહીં કહું, આ તો ચોખવટ સામે.
હા હા, એટલે ઢકાઈ જાહે.
હા, બસ ઢકાઈ જાય તો ઠીક છે, અને ઉઘાડું થાય તો માફી માંગી લેવું, બરાબર છે.
હમ હમ હા, એમાં હું વાંધો?
હા, મારા દીકરાઓના
ટાઢા પડો, ટાઢા
ટાઢા હું પડે, તારે માં તારી હારે કોક માગું નાખે તો મને હું સારું લાગે?
નો જ લાગે ને.
હે, એ તો પછી અને હું તારો જ છું, બરાબર છે.
હું તો તમારી જ છું. હા હા,
અને હવે એ જરાક મારે જાણવું પડશે, મહેમાન કેમ પાઈ ગયા, મારો ધોકો લે,
એ કાંઈ નથી કરવું. હાલો આપણે વાડીએ જાય ને કામ કરી.
કેમ કરવું છે?
હા હાલો,
મારે જવા દે, બીજું હું. મહેમાન દીકરા યાદ કરતા રહે,
હવે ટાઢા પડો ને વાડીને કામ, હજી ભેંસું દોવાની. હાલો ને,
મારું કાળું મોઢું છું, કેવા ભજનનો કલાકાર હું,
હાલો ને હવે. પણ તમે તો લપિયા બહુ હો.
મને હજી મગજમાં ધૂન કરી ગઈ.
ભલે કરી ગઈ,
પણ એ તારી હારે એમ કીધું કે એ તો પૂરેલ છે, પણ મંગળસૂત્ર પહેરેલ છે, એ તો પૂરેલ છે તો હાલે.
પણ મારી લીધા ને તમે ઉપાડી ઉપાડી ચાર ડબલા તો માર્યા બે બિચારા માથામાં.
મને ખબર નથી કે આમાં કેરોસીન છે, નકર ઉભો હળગાવી દે.
એ હાલો પણ આમ હાલો ને.